તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર અને આજે આપણે વાત કરવાના છીએ કે તમને બધાને ખબર જ હશે કે મિત્રો, ચૈતરભાઈ વસાવા જે મિત્રો ઘણા સમયથી જેલવાસ ભોગવી રહ્યા હતા અને કોર્ટ દ્વારા મિત્રો એમના જામીન રદ કરી દેવામાં આવતા હતા અને એમને તારીખો ઉપર તારીખો આપવામાં આવી રહી હતી અને છતાં પણ મિત્રો ચૈતરભાઈ વસાવાને કોર્ટ દ્વારા મિત્રો કોઈ પણ ચુકાદો આપવામાં આવતો નહોતો. અને મિત્રો આખરે ચૈતરભાઈ વસાવા જે મિત્રો ઘણા સમય બાદ હવે જેલની બહાર આવી ગયા છે અને ચૈતરભાઈ વસાવાનું આદિવાસી સમાજ દ્વારા ભવ્યથી ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. અને આગળ વાત કરવામાં આવે તો સૌથી પહેલાં તો મિત્રો ચૈતરભાઈ વસાવા અને આપણા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ગોપાલભાઈ ઇટાલિયા જે મિત્રો હવે વિધાનસભાના દરવાજા ખખડાવવા માટે વિધાનસભાની અંદર પહોંચી ગયા છે અને ત્યાં જઈને મિત્રો એક મોટો ખુલાસો કર્યો છે. તો અને મિત્રો આ વિડીયોની અંદર તમને હું વિગતવાર જણાવવાનો છું, તો ધ્યાનથી મિત્રો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. અને જો અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર તમને સૌથી પહેલાં આવા અવનવા ગુજરાતી વિડીયો જોવા મળી રહેશે. તો મિત્રો આગળ વાત કરવામાં આવે તો સૌથી પહેલાં જે મિત્રો ચૈતરભાઈ વસાવા જે મિત્રો જેલવાસ ભોગવી રહ્યા હતા એની અંદર મિત્રો ચૈતરભાઈ વસાવા જે જેલની બહાર આવ્યા છે, જે કાયમી માટે જેલની બહાર નથી આવ્યા, પરંતુ મિત્રો તેમને કોર્ટ દ્વારા 3 દિવસના જામીન મળ્યા છે. તે બાદ મિત્રો એ જેલની બહાર આવ્યા છે અને 3 દિવસ એ જેલની બહાર રહેશે. 3 દિવસ જેલની બહાર ચૈતરભાઈ વસાવા રહી શકશે અને ફરીથી મિત્રો ચૈતરભાઈ વસાવાનો જેલવાસ શરૂ થઈ જશે. અને ત્યારે આગળ વાત કરવામાં આવે તો મિત્રો ચાલુ સત્રની અંદર ચૈતરભાઈ વસાવા જે મિત્રો વિધાનસભાની અંદર પહોંચ્યા હતા અને આપણા ગોપાલભાઈ ઇટાલિયા પણ વિધાનસભાની અંદર મિત્રો હાજરી આપી હતી. અને ત્યારે વાત કરવામાં આવે તો મિત્રો ચાલુ સત્રની અંદર વિધાનસભાની અંદર આપણા ચૈતરભાઈ વસાવાએ જે મિત્રો માંગો હતી એ મૂકી છે અને એ માંગો પણ હવે પૂરી થશે અને ગોપાલભાઈ ઇટાલિયાએ પણ માંગો મૂકી હતી. અને ત્યારે મિત્રો આગળ વાત કરવામાં આવે તો આપણા વિસાવદરના ધારાસભ્ય એવા ગોપાલભાઈ ઇટાલિયા જે મિત્રો વિસાવદરને અલગ જ દિશામાં લઈ જાય તેવું દેખાઈ રહ્યું છે. અને ત્યારે આદિવાસી સમાજના લોકો અને તમામ જનતાના જરૂરિયાતમંદ લોકોની તમામ માંગો પૂરી થશે એવું ચૈતરભાઈ વસાવા અને ગોપાલભાઈ ઇટાલિયા જે કોર્ટની અંદર જઈને મોટામાં મોટો મિત્રો ખુલાસો કર્યો હતો. તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.